વરસાદ તો બી વરસાદ છે, ઉપર જવાની કોશિશ કરે છે. આવડે તો ઉડતા પણ શીખી ગયું. તો મિત્રો, મોર આવ્યા છે અત્યારમાં જોરદાર. આવી રીતના વૃક્ષો કેવો છે, જંગલ ટાઈપનું એકદમ થઈ. ઝીણો ઝીણો ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે ને? મજામાં જ રહીને યાર. તો સ્વાગત છે બધાનો આજે ફરી વાર એકવાર નવા વીડિયો સાથે. તો આજે આપણે અત્યારમાં સવાર સવારમાં થોડોક કામ છે, જો કે નાનું એવું, નાનું એવું તો નહીં, આમ તો થોડીક વારનું છે. તો અત્યારે તમને પાછળ બેકગ્રાઉન્ડનું મસ્તીનું સીન બતાવતું છે, કારણ કે આપણે અત્યારમાં આવેલા છે ભેંસું ચરાવવા માટે. તો ભેંસું અત્યારે ફિલહાલ ચરે છે ઓલી બાજુ. જો આ ઓલો વિસ્તાર તમને બતાવે છે, એમાં ભેંસું ચરે છે આપણી. અને બાકી અહીંયા એક નાળું છે મસ્ત મજાનું, એટલે અહીંયા હું આવેલો છું. એટલે સીન હતું કાફી જોરદાર, એટલે આપણે અહીંથી વિડીયોને આજે સ્ટાર્ટિંગ કરી દીધું છે. એટલે ભેંસું ચરાવીને પછી આપણે જાવું ઘર બાજુ. અત્યારે ઘડીક વાર માટે પેલા આવ્યા છીએ, એટલે ભેંસું થોડીક વાર ચરાવતું જાય, પછી મારા પપ્પા આવશે, પછી સારશે, પછી આપણે જવાનું છે. ત્યાં સુધી આપણે ચરાવી. તો અત્યારે અહીંથી આપણે સીન મસ્ત મજાનું હતું, એટલે આપણે અહીંથી વિડીયોની શરૂઆત કરી દીધી છે. જુઓ, આવી રીતનું કંઈક સીન છે, બે બાજુ ડેમ છે અને વચ્ચે આવડું એક નાળું છે. જો કે આવી રીતનો સીન છે, જુઓ. અને પાણી અહીંથી આ બાજુ થોડું થોડું આવે છે, જો કે ખાસ આવતું નથી એટલું બધું. જો, તો અત્યારે આપણે આવેલા છે ભેંસું ચરાવવા માટે સ્પેશિયલ આપણી લાકડી લઈને. તો ભેંસું ઓલી બાજુ છે, તમને કદાચ એવું લાગે તો હમણાં બતાવું. બાકી હારા હારા સીન અમુક હશે એ તમને હમણાં બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, અને એક લાઈક આપી જાઓ મસ્ત મજાની. તો હાલો આપણે જઈએ ભેંસું બાજુ. મિત્રો, અત્યારે ઝીણો ઝીણો ઝરમર ઝરમર વરસાદ શરૂ છે, એટલે કંઈક મજા જ અલગ હોય અને આવું સીન હોય એટલે મજા જ આવ્યા કરે. તમને સીન પણ ઉપર ચડીને હમણાં બતાવું, ડુંગરો ચડીને. જો કે મસ્ત મજાનો એક ઊંચાઈ ઉપર ડુંગરો છે, જાણે આપણે ગિરનારનો ડુંગર હોય એની જેવો છે, પણ નાનો છે, જો કે મોટો નથી. તો તેનાથી વ્યૂ આવે જોરદાર, એટલે એ મજા આવે નથી. તો તમને હું બતાવીશ હમણાં ના જઈને. તો સૌથી પહેલાં આપણે અહીંથી તમને ભેંસું હમણાં બતાવું ઓલી બાજુ જઈને. તો અહીંયા રસ્તો છે આવી રીતના કંઈક, અને ભેંસું સરસ એ પણ તમને હું બતાવું. મિત્રો, અત્યારે આપણી ભેંસો અહીંયા સરસ તમને બતાવી દઉં. જો આ બાજુ છે, ઓલી બાજુ સરસ ચરવા દઈ, ઓલી બાજુ બેક ભાગી છે, એટલે આપણે બેક દૂર રહી આ બાજુ. તો આ બાજુ સરસ અને થોડીક ઓલી બાજુ છે એ આપણી નથી, બીજા ભાઈ જો કે ચરાવવા આવેલા છે, એની પણ છે થોડીક ભેંસું. આપણી છે જો કે ચાર ભેંસું છે આપણે ચરાવવા માટે લઈને આવેલા. તો ઈવડી અહીંયા છે, જુઓ, એક ત્રણ તમને બતાવી છે, એક અહીંયા નીચે છે, ઓલા પણ આવડા છે ચાડું એની પાછળ. તો અત્યારે તો એટલી છે, જોવા બતાવી છે. તો હાલ આપણે ઓલી બાજુથી આમ નીકળી જઈએ, કારણ કે આમથી હાલશું તો પાછી વયું જાય ઓલી બાજુ. બાકી જો ઘટાદાર વૃક્ષો કેવો છે, આ જંગલ ટાઈપનું એકદમ થઈ ગયું છે. જો પાછળ વૃક્ષો તમને બતાવતા છે મોટા મોટા. તો મિત્રો, ભેંસો અત્યારે આપણે આમ બીજી છે ઓલી બાજુ પાછી આવી ગઈ છે જો. અને આવડો આ સીંડો આપણે બંધ કરી દીધું છે, જો કે ખુલ્લું હતું, આખો કે ખુલ્લું હતું એટલે આપણે બંધ કરી દીધું છે. હવે કાંઈ જવાનો પ્રોબ્લેમ છે નહીં. તો અહીંથી વી ગયું છે એટલે બંધ કરી દીધું છે. પાછું જો કે વી આવ્યું છે હવે. તો અહીંયા સુધી જ છે આપણે એરિયા, એટલે સુધી રહેવાનું. ઓલી બાજુ પાછો બીજો એરિયા બદલી જાય એટલે એ બાજુ નહીં જવાનું. એટલે પાછી વી આવી છે હવે તો સરસ છે. આ બાજુ બેસે ને એક બધા પાણીમાં બેસી ગઈ છે, બેઠી છે ને.
જો સરસ છે એક બે. તો મિત્રો, ભેંસો અત્યારે નીચે અહીં સરસ અને હું અહીં છું અત્યારે ખૂબ ઊંચાઈ ઉપર અને થોડીક તો બે ત્રણ સાઈડ પાણીમાં વી જશે. જો, પાણીમાં વી જશે નાહવા માટે. અત્યારે ચોમાસું છે તો એ પાણીમાં એને મજા આવે, બોલો. જો, બાકી વ્યૂ જુઓ તમે અહીંથી એકવાર, તમને ક્લિયર કરાવી દઉં વ્યૂ. પવન પણ સહેજ આવે છે. મિત્રો, અહીં તમને એક લાસ્ટ વ્યૂ બતાવી દઉં, પછી આપણે ઘરે જઈએ છીએ. તો મિત્રો, અહીંથી એક વ્યૂ જુઓ તમે, જોરદાર. આવી રીતનું કંઈક વ્યૂ આવે છે અહીંથી. એટલી ઊંચાઈ છે આવડિયા સરખા પણ બધા છે, એટલા બધા બધા છે આ બાજુ પણ. અને આવી રીતનું કંઈક છે, આ વચ્ચે રસ્તો છે આવડો. અહીંયા છે આપણે બરોબર છે આપણે. તો ત્યાંથી મારે હમણાં જવાનું છે. તો હાલો આપણે ધીમે ધીમે નીકળીએ. તો મિત્રો, મોર આવ્યો છે અત્યારમાં. T T T T. View નથી તો સારું, થોડો થોડોક ડ્રેસ એવું લાગે છે. કાલે પણ આવ્યો હતો. T T T T T T. તો મિત્રો, એની સ્પેશિયલ માંડવી નાખી થોડીક, માંડવી બહુ એને ભાવે. તો મિત્રો, કબૂતર અંદર વેજે સાઈડમાં જો, ઓલી બાજુ થોડાક બીવે એવું લાગે છે. હવે આપણે માંડવી ખાવા મળ્યા છે. આખી આખી ગળી જાય છે માંડવી, જુઓ તમે. મિત્રો, અત્યારે કબૂતર છે બધા નીચે આવી ગયેલા છે. જો. તો આપણે ઉપર જઈને એક નાનો રિવ્યુ કરી નાખીએ અત્યારમાં. તો મિત્રો, અત્યારે આપણે જો આ બંને બચ્ચાને બહાર કાઢ્યા. જો કે હવે એક બે દિવસમાં લગભગ ઉડેવા થઈ જાય. આવી રીતના જો કંઈક નશા છે ફૂલ મોજા ઘરમાં. જો આના મોજા બી વધારે છે, ઓલાના બે ઓછા. બાકી તો અંદર બેઠા ખેતરમાં ઓલી બાજુ. તો આની ડોકી તો થોડીક આવી રીતની છે કંઈક. પહેલાં પણ મેં તમને બતાવી છે કદાચ. ઉપર જવાની કોશિશ કરે છે, આવડે થોડુંક ઉડતા પણ શીખી ગયું છે. તો ટ્રાય કરે છે, ઉડતા શીખી ગયું. થોડું થોડું ઉડતા જો કે આને આવડે જ છે, તો નહીં એમ. થોડાક દાણા નથી ખાય તો. આવી ગયો આપણે ટ્રેન વાળો છે ને, આજ બહાર કાઢી મૂક્યો છે. ટ્રેનર છે, ટ્રેનર સ્થિર થઈ ગયો છે. આટવા મીઠા તો હવે. મિત્રો, બીજા કબૂતર પણ જો અહીંયા સરવા માટે આવવાની ટ્રાય કરે છે ઉપર. આ તો બે આંટવા મીઠા જો. ખાતા તો આવડી ગયું લાગે. તો મિત્રો, આ કબૂતર તો અત્યારે લાલની ભેગું બેસી ગયું છે. તો અત્યારે થોડુંક બાજતું નથી એટલે સારું છે. સાઈડના ખોખામાંથી આવી ગયો છે બેસવા માટે અત્યારે. અને બાકી અત્યારે તો ચોટી ઘરે બેઠું છે.
તો મિત્રો, આ જો ઉપર આવી ગયા ચરવા માટે. બચ્ચા જો બે વર્તા હતા વચ્ચે. સાફ કરી નાખ્યું. કાંઈ દેખાતું ન હોય સારું થોડું ઘણું છે. મિત્રો, બચ્ચું તો ઉડીને જવું છે અહીંયા અને એક તો આમાં ગળી ગયું છે, એટલે ઉડતા તો જગ્યા આવડી ગયું છે. જો, આ ચાલો હાથે નાખવા દે તો બચ્ચું અંદર ગયું છે. બચ્ચાને ક્યારનું પાછું મારતું હોય, મને હાથ ના નાખવા દે તો અંદર. ચાલો, તો મિત્રો, બચ્ચું આપણે લઈ લીધું છે બહાર, અંદર મૂકી દીધું છે. એક તો જો કે આમાં આવી છે, બીજાને આપણે મૂકી દીધું. એ સાઈડ નાખવાનું આવી ગયું છે, સાઈડ નાખવાના. તમે જો, બાકી વ્હાઈટમાં છે એક કબૂતર, બ્લેક છે આમાં, બ્લેક. બાકી ચોટી ગરબનના જોવામાં બેઠા. બાકી લાલ અત્યારે હતું નીચે, પાછું ઉડીને એવું તો ખબર નહીં હવે. તો મિત્રો, બસ આજના વિડીયો એટલું જ. તો મળશું કાલે નવા વિડીયો સાથે. તો ચાહો બધાને જય માતાજી યાર, બાય.